દેવ કી, દોલતરામ મહારાજ. આજે આપણે શનિવાર અને પાંચમ નિમિત્તે આપણા ધામડી અન્નક્ષેત્ર આશ્રમમાં આપણા સદગુરુ દોલતરામ મહારાજ જે પધાર્યા છે અને એમને જે આપણને આજે જે એક વાત અહીંયા મૂકી છે, હું તો દર બીજે ત્યાં જઉં છું અને ત્યાં સેવા બી કરું છું. આપણા રામદેવરાની અંદર પહેલો એક સનાતન આશ્રમ છે કે જે એક બી રૂપિયો ટોકન લીધા વગર જમવાનું ત્યાં ફ્રી આપે છે. અને એટલા શોર્ટ ટાઈમ, એકદમ નજીકના ટાઈમમાં જે હાલ ત્યાં કામકાજ કર્યું છે, એ આપણા સદગુરુના આશીર્વાદથી જે મહેસાણાની ટીમ, બધી જે ટીમ ત્યાં તૈયાર હોય છે. અને આ ભાદરવા મહિનાની અંદર ઓછામાં ઓછા 20થી 25 હજાર માણસોએ ત્યાં ભોજન લીધું હશે. દરેક 40 દિવસ સદંતર ચાલે છે, આજે બી ચાલે જ છે. એટલે હું આપને વિનંતી કરું છું કે કોઈ બી જગ્યાએ જવું હોય તો અમારો સંપર્ક કરજો. ત્યાં જવા માટે રહેવાની અને ફૂલ વ્યવસ્થા છે. અને આપના ઉદાર હાથે આપ જે જેટલું દાન આપશો એટલું આપણા ગુજરાત અને સનાતન આશ્રમ માટે ખૂબ સારું છે. બાપજી જે આપણને આજે રજૂઆત કરી છે એના માટે અમે બધા જ મળી અને બાપજી આપના આશીર્વાદ અમારા જોડે છે જ અને આપનું કામ પરિપૂર્ણ થશે એવું અમે તમને ખાતરી આપીએ છીએ.
અમારે આદરણીય વિજય ટાયર્સ બ્રહ્મા તરફથી 51,000 રૂપિયા તાળીથી વધારે છે. આભાર, આભાર.